લોકલાડીલા કામદાર નેતા આરસી પટેલ દ્વારા સોલધરામાં પ્રતિ વર્ષની જેમ ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. કથાકાર પ્રફુલભાઈ શુક્લાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચીખલી તથા ખેરગામ તાલુકાના વિદ્યાર્થીઓને લાભ મળ્યો હતો. ડોક્ટર ફોરમ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકલાડીલા કામદાર નેતા આરસી પટેલ દ્વારા સોલધરામાં પ્રતિ વર્ષની જેમ ગરીબ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો કાર્યક્રમ કથાકાર પ્રફુલભાઈ શુક્લાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ચીખલી તથા ખેરગામ તાલુકાના વિદ્યાર્થીઓને લાભ મળ્યો હતો. ડોક્ટર ફોરમ પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ કહ્યું હતું કે માનનીય આરસી પટેલ દ્વારા ચીખલી, વાંસદા, ખેરગામ, ધરમપુર, કપરાડા અને ડાંગ જિલ્લા ગરીબ આદિવાસી વિદ્યાર્થી અને છેલ્લા પચીસ વર્ષથી દર વર્ષે નોટબુક અપાઈ રહી છે, જેનો હું સાક્ષી છું. વિદ્યાદાન શ્રેષ્ઠ દાન છે. આ પ્રસંગે અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃત્યુ પામેલા દિવંગતોને અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને બે મિનિટનું મૌન રાખીને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સંચાલન ડોક્ટર રાજ ત્રિવેદી અને હિરેન રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓ પણ આરસી પટેલ સાહેબની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી અને કથાકાર પ્રફુલભાઈ શુક્લા આશીર્વાદ આપ્યા હતા. અંતમાં દિનેશભાઈ પટેલે આભાર વિધિ વ્યક્ત કરી હતી.
રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયામ પતયે નમઃ. દર વર્ષની જેમ કામદાર નેતા માન્ય શ્રી આરસી પટેલ સાહેબ દ્વારા સ્વર્ગસ્થ રામીબાના સ્મરણાર્થે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો અવિરત કાર્યક્રમ જે ચાલી રહ્યો છે એ આજે સંપન્ન થાય છે. આજે આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરતી વેળાએ આપણે એક વિશેષ શ્રદ્ધાંજલિ આપવાની છે અને એ શ્રદ્ધાંજલિ હમણાં અમદાવાદની અંદર જે વિમાન દુર્ઘટના થઈ એની અંદર મૃત્યુ પામેલા તમામ આત્માઓની શાંતિ માટે અને ખાસ કરીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માન્ય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, જે મારા અને આરસી પટેલના તો એકદમ નિકટના મિત્ર હતા. આરસી પટેલ સાહેબ સાથે એમની જે આત્મીયતા હતી એ વર્ણવી શકાય એમ નથી. એક હૃદયનો સાચો મિત્ર ગુમાવ્યાનો અફસોસ જીવનભર વિજયભાઈ રૂપાણીની યાદ રહેશે. આપણે સૌ બે મિનિટ મૌન પાળી અને વિજયભાઈ રૂપાણી સાહેબને શ્રદ્ધાંજલિ આપશું. બે મિનિટ માટે દરેક જણા મૌન પાળે.
વિજયભાઈ રૂપાણીના આત્માને ભગવાન શાંતિ આપે, સદગતિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
Bureau report, Janadesh news.